સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવી રહ્યો છે. ફુગ્ગો શ્વાસ નળીમાં ફસાઈ જતા બાળકનું મોત નીપજ્યું. નાના ભાઈના જન્મદિવસ પર ફુગ્ગો ફુલાવતો હતો બાળક. ફુગ્ગો ફૂટતા શ્વાસ નળીમાં ફસાઈ ગયો. ફુગ્ગો ફસાઈ જતા તે બેભાન થઈ ગયો. તો સારવાર દરમિયાન બાળકનું મોત થતા પરિવારમાં માતમનો માહોલ છે. નાના ભાઈનો જન્મદિવસ મોટા ભાઈની પુણ્યતિથિ બની ગઈ. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. સંવાદદાતા આનંદ પટણી ફોન લાઈન પર વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. આનંદ, નાના ભાઈનો જન્મદિવસ મોટા ભાઈ માટે પુણ્યતિથિ બની ગયો, શું વધુ વિગતો? આનંદ, જે પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે, ફુગ્ગો ફુલાવતા બાળકનું મોત, શું વધુ વિગતો? તો સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવી રહ્યો છે. બર્થડે પાર્ટી હતી અને જ્યારે બાળક ફુગ્ગો ફુલાવી રહ્યો હતો, આ દરમિયાન અચાનકથી ફુગ્ગો ફૂટી ગયો અને શ્વાસ નળીમાં આ ફુગ્ગો ફસાઈ જતા બાળકનું મોત થયું છે. સંવાદદાતા આનંદ પટણી આપણી સાથે જોડાયેલા છે. આનંદ, આજે ઘટના છે જેમાં બાળકનું મોત નીપજ્યું છે, શું વધુ વિગતો સામે આવી રહી છે?
ઝિંકલ, જો ખરેખર જોવા જઈએ તો માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો એટલા માટે છે કે પોતાનું બાળક શું રમી રહ્યું છે એ માતા પિતાએ ખરેખર ધ્યાન રાખવાની જરૂર છે. આજ બાળકની જો વાત કરવામાં આવે તો આ બાળક પોતાના નાના ભાઈની પ્રથમ વર્ષગાંઠ વખતે ફુગ્ગા ફુલાવતો હતો અને સાથે પોતાના નાના ભાઈને ફુગ્ગો ફુલાવીને એમાંથી હવા કાઢવાનું રમત રમાડતો હતો અને આ સમયે ફુગ્ગો અચાનક ફૂટી જતા ફુગ્ગાનો એક ભાગ એની શ્વાસનળીમાં જતો રહે છે અને શ્વાસનળીમાં ફુગ્ગો જવાને કારણે એનો શ્વાસ રૂંધાઈ જાય છે. એ બાળક ત્યાં જ બેહોશ થઈ જાય છે. માતા પિતા એને સીપીઆર આપે છે, એની પીઠ થપથપાવે છે કે કદાચ ફુગ્ગો નીકળી જાય, પરંતુ તેમ છતાં પણ આ બાળક બેભાન અવસ્થામાંથી બહાર નથી આવતો, એટલે એને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, પરંતુ આ બાળક ત્યાં પોતાનો દમ તોડી દે છે. પોતાના નાના ભાઈનો જન્મદિવસ પોતાના માટે જ પુણ્યતિથિ બની જાય છે, ત્યારે આ શોકમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને પરિવાર લોકોને અપીલ કરી રહ્યું છે કે તમારું બાળક શું કરે છે એનું ખરેખર ધ્યાન રાખો, નહીં તો પછી પાછળથી પસ્તાવાનો વારો આવી શકે છે. એના કરતા બાળકનું થોડું ધ્યાન રાખો તો એ વાલસોયો તમારી સાથે આજીવન રહેશે. જિંકલ.
જી આનંદ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.